મકાનના બાંધકામ સંબંધિત પ્રશ્નો માટે અમારા નિષ્ણાંતોની સલાહ માટે પ્રશ્નો કમેન્ટ બોક્સમાં પૂછો અને મકાનના બાંધકામ સંબંધિત અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. બાથરૂમ ઘર માટે જરૂરી છે અને તેમાં યોગ્ય સામગ્રી અને બાથરૂમ ફિટિંગનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે તમારા ઘરવાળાઓની સુવિધા અને સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. ચાલો સમજીએ કેટલીક જરૂરી વાતો તેમની પસંદગી વિશે. સૌથી પહેલા, તમારા બાથરૂમની ઉપલબ્ધ જગ્યાને સમજો અને તે મુજબ ફિટિંગ્સ વોલ માઉન્ટેડ અથવા ફ્રી સ્ટેન્ડિંગ હશે કે કેમ તે પસંદ કરો, તેથી જગ્યાનો યોગ્ય ઉપયોગ કરી શકાય. બીજી વાત, તમારા બાથરૂમ ટાઇલ્સ અને ફ્લોરિંગ. એવી ટાઇલ્સ પસંદ કરો કે જે બાથરૂમની સુંદરતા વધારે અને તે લપસણી ન હોવી જોઈએ. અને તેને ફિટ કરતા પહેલા યોગ્ય ઢાળનું ધ્યાન રાખો, જેથી પાણી જમા ન થાય. તમે ceramic tiles, waterproof vinyl flooring, stained concrete flooring પસંદ કરી શકો છો. એક જરૂરી વાત, ટાઇલિંગ અને ફ્લોરિંગ પહેલા વોટરપ્રૂફિંગ કરાવવું ખૂબ જ જરૂરી છે. ત્રીજી વાત, બજારમાં ઘણા પ્રકારના ફિટિંગ્સ ઉપલબ્ધ છે. તમે પીવીસી, સ્ટેનલેસ સ્ટીલ, પિત્તળ, ઝિંક મિશ્ર ધાતુ જેવા ઘણા વિકલ્પોમાંથી પસંદ કરી શકો છો. ધ્યાનમાં રહે કે હંમેશા આઈએસઆઈ માર્કવાળી સામગ્રી જ ખરીદો. ચોથી વાત, ઘરવાળાઓની જરૂરિયાતો. જેમ કે જો ઘરમાં વડીલો અથવા બાળકો હોય તો તેમની જરૂરિયાતો અનુસાર સેનેટરી વેર પસંદ કરો જે વાપરવા માટે સરળ અને સુરક્ષિત હોય. અને બીજી એક વાત, જો તમારા વિસ્તારમાં હાર્ડ વોટરનો પુરવઠો હોય તો ફિટિંગ્સમાં મીઠું જમા થઈ શકે છે. આવી સ્થિતિમાં પિત્તળ અને મોટા વ્યાસના ફિટિંગ્સનો ઉપયોગ કરવો વધુ સારું પડે. અથવા તમે શાવર હેડ અને નળ પર ફિલ્ટર્સ પણ લગાવી શકો છો. બાથરૂમ શેલ્ફ્સ અને નાના કબર્ડ વસ્તુઓ રાખવાની દૃષ્ટિએ જરૂરી છે, પણ ધ્યાન રહે કે તેની ફિક્સિંગ એવી કરવી જેથી ભવિષ્યમાં કોઈ અકસ્માત ન થાય. ધ્યાન રહે કે બાથરૂમમાં વેન્ટિલેશન સુવિધા હોવી જોઈએ. આ માટે એક્ઝોસ્ટ ફેનનો ઉપયોગ કરવો જોઈએ. આ હતી કેટલીક વાતો બાથરૂમ સામગ્રી પસંદ કરવા વિશે. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.